દેડકાને સોનાના સિંહાસન પર બેસાડો તોય પણ એ કૂદીને ગંદા નાળામાં જતો રહેશે. અમુક લોકોનું પણ એવું જ હોય છે કે જેને તમે ગમે તેટલું પણ સન્માન આપો કે એના માટે ગમે તેટલું કરો, પણ એ પોતાની ઓકાત બતાવ્યા વગર નહીં રહે. સાચો ને? સમજજો. સમજી વિચારીને લોકો સાથે દુઃખની વાત કરજો. આ સ્ક્રીનશોટ અને રેકોર્ડિંગનો જમાનો છે. જિંદગી મળવી એ નસીબની વાત છે, મૃત્યુ મળવું એ સમયની વાત છે. પણ મૃત્યુ પછી પણ કોઈના હૃદયમાં જીવતા રહેવું ને એ જીવનમાં કરેલા કર્મની વાત છે. સાચું ને? વાહ રે માનવી વાહ! લગ્નમાં ઢોલી સામે અને ડાયરામાં કલાકાર સામે નોટોના બંડલ ઉડાડતા લોકો આરતી સમયે ખિસ્સામાં પરચુરણ શોધતા હોય છે. કડવું છે પણ સાચું છે, સમજજો.
સાથ કોઈકના કોઈક જ આપે છે મિત્રો, પણ ધક્કો મારવા બધા તૈયાર બેઠા છે. જિંદગી સાચવીને જીવવી એ દોસ્ત, કેમ કે ગ્રહોને કરતાં વધુ માણસોને નડતા જોયા છે. સાવ સાચી વાત છે ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજી દીકરી ઘરના આંગણે જ છે મિત્રો, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે, બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની જાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલું તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા છોડી દીધા વતન, આંસુ લૂછવાની સમાજની આ અનોખી રીત છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી છે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડે વિદાય શું ચીજ છે.
ફરક કે ક્યારેક એકલા બેસીને તમારી જાતને એક સવાલ કરો, મારી ગેરહાજરીથી કોને ફરક પડે? ફરક પડે એની ચિંતા કરો અને બાકીના બધાને એના હાલ પર છોડી દો. ખરેખર જીવન જીવવાની બહુ જ મજા આવશે મિત્રો.
સાચી વાતને સમજજો. પૃથ્વી પર એવી કોઈ વ્યક્તિ નથી જેને સમસ્યા ન હોય, અને પૃથ્વી પર એવી કોઈ સમસ્યા નથી જેનું સમાધાન ના હોય. મિત્રો, મંજિલ ભલે ગમે તેટલી ઊંચી હોય, પણ રસ્તો હંમેશા પગ નીચે જ હોય છે. આ સમજ.